તો અને મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં ચંડોળા તળાવમાં ગેરકાયદેસર દબાણનો જે મામલો સામે આવ્યો તેમાં લલ્લા બિહારીના પુત્ર ફતેહ મોહમ્મદને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફતેહ મોહમ્મદને લઈ જઈને ઘીકાંટા કોર્ટ પહોંચી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ રિમાન્ડની હવે માંગણી પણ કરશે. મોટા સમાચાર હાલ સામે આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે આગળ માંગણી પણ કરવામાં આવશે, પરંતુ અત્યારે જે સમાચાર સામે આવ્યા છે, ક્રાઇમ બ્રાન્ચની ટીમ રિમાન્ડની માંગણી કરશે તેને લઈને માહિતી સામે આવી છે. કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેની સાથે જ હવે આવનારા સમયમાં રિમાન્ડની પણ માંગણી કરવામાં આવશે. ચંડોળા તળાવ ખાતે જે ગેરકાયદેસર દબાણનો મામલો ચાલી રહ્યો હતો તેમાં લલ્લા બિહારીના પુત્ર ફતેહ મોહમ્મદને કોર્ટમાં રજૂ કરાયો છે. તો તેની સાથે જ હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ફતેહ મોહમ્મદને લઈને ઘીકાંટા કોર્ટ પહોંચી ગઈ છે અને આવનારા સમયમાં હવે તેને લઈને રિમાન્ડની માંગણી પણ કરશે. સમાચાર જે સામે આવ્યા છે, અમદાવાદમાં ચંડોળા તળાવમાં ગેરકાયદેસર દબાણનો જે મામલો સામે આવ્યો, પોલીસ સતત તેમાં કાર્યવાહી હાથ ધરી રહી છે, પરંતુ બીજી તરફ લલ્લા બિહારીના પુત્રને લઈને પણ ત્યાં પહોંચી ફતેહ મોહમ્મદને લઈને ઘીકાંટા કોર્ટ ખાતે રજૂ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે આવનારા સમયમાં રિમાન્ડની પણ માંગણી કરશે, તેને લઈને આ સમાચાર સામે આવ્યા છે. હાલ તો તેને કોર્ટમાં લઈ જવામાં આવ્યું છે અને સાથે જ જે કાર્યવાહી આગળની છે તે પણ થશે. લલ્લા બિહારીના પુત્ર ફતેહ મોહમ્મદને કોર્ટમાં લઈ જવામાં આવ્યું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. TV13 ગુજરાતીના માધ્યમથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ રિમાન્ડની હવે આવનારા સમયમાં જો કે માંગણી પણ કરશે. સવારથી સતત તેમાં અપડેટ સામે આવી રહી છે, જે રીતે તેને કોર્ટમાં લઈ જવામાં આવ્યો છે. અમદાવાદમાં ચંડોળા તળાવમાં ગેરકાયદેસર દબાણોને લઈને જ્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી, સૌથી વધારે જે નામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલા એ વ્યક્તિની સામે આવી, ગેરકાયદેસર રીતે લોકોને રાખવામાં આવ્યું, ગેરકાયદેસર ડોક્યુમેન્ટ સહિત અલગ અલગ પ્રકારની જે માહિતી સામે આવી હતી તેમાં પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ચંડોળા તળાવમાં ગેરકાયદેસર દબાણનો જે સમગ્ર મામલો સામે આવ્યો ત્યારબાદ લલ્લા બિહારીના પુત્ર ફતેહ મોહમ્મદને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે અને સાથે જ હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ફતેહ મોહમ્મદને લઈને ઘીકાંટા પહોંચી ગઈ છે કોર્ટ ખાતે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે આવનારા સમયમાં જે રિમાન્ડની છે તે પણ માંગણી કરશે. અને અત્યારે આ એક્સક્લુઝિવ દ્રશ્યો TV13 ગુજરાતીના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. તો મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવ્યા છે. ગેરકાયદેસર જે દબાણ કરવામાં આવ્યું હતું અમદાવાદના ચંડોળા તળાવમાં તેને લઈને માહિતી સામે આવી.